નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો સુરતના જિલ્લાના માંગરોળના કોસંબામાં બેગમાંથી હત્યા કરાયેલી હાલતના મહિલાની હત્યા કરવામાં આવી હતી. ત્યારે મહિલાની હત્યા તેના જ પ્રેમીએ કર્યા કર્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર કેસ બાબતે માહિતી આપી હતી અને મહિલાની બેગમાંથી હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવ્યો હતો અને તે મામલામાં સુરત જિલ્લા પોલીસ વડાએ સમગ્ર બાબતે માહિતી આપી હતી. ત્યારે જણાવી દઈએ કે કાજલ દેવી, અનુજ મહતો અને રવિ ચંદ્રશેખર શર્મા બંને સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવી પ્રેમ સંબંધ થયો હતો. મૃતક કાજલ દેવી પ્રેમી રવિ શર્માને લગ્ન માટે દબાણ કરતી હતી અને તેને લઈને રવિ અને કાજલ દેવી વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને રવિએ કાજલ દેવીનું કાસલ કાઢવાનું નક્કી કરી ગળું દબાવી હત્યા કરી લાશને બેગમાં ભરી દીધી હતી અને ઘરથી પાંચસો મીટર દૂર ઢસડી કોસંબા રેલવે ઓવરબ્રિજના સર્વિસના ડ્રેનેજ ખાડામાં ફેંકી દીધી હતી અને ટ્રેન મારફતે દિલ્હીથી હરિયાણાના ફરીદાબાદ ખાતે જતો હતો. ત્યારે સુરત જિલ્લા પોલીસે ઝડપથી તેને ઝડપી લીધો હતો અને આરોપીને કોસંબા પોલીસ મથક ખાતે લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ત્રણ તારીખે સવારે પોલીસને માહિતી મળેલી કે જે તરસાડી કોસંબા ઓવરબ્રિજ છે એની બાજુમાં ખોદકામ ચાલુ છે, એ ખાડાની અંદર એક પર્પલ કલરની બેગ છે અને એની અંદર કોઈ મહિલાની ડેડ બોડી છે. એટલે આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અમે તમામ ટીમ પહોંચી ગયેલી. આ બાબતમાં ઉપરી અધિકારી અમારા માનનીય આઈજીપી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને ઘટનાની ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અલગ અલગ ટીમો એક્ટિવ કરવામાં આવેલી અને મર્ડર સાથે પુરાવાનો નાશ એ પ્રકારનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી. આ જે ડેડ બોડી હતી એ વણ ઓળખાયેલ ડેડ બોડી હતી, એટલે સૌથી પ્રથમ અમારી પ્રાથમિકતા એ હતી કે જે મહિલા છે એ મહિલાની ઓળખ થાય, જેથી તાત્કાલિક ટેકનિકલ ટીમ અને જે બાતમીદારો માટેના સંપર્ક કરવામાં આવેલા અને એ દરમિયાન એવી માહિતી મળેલી, થોડુંક માહિતી ટેકનિકલ ઇનપુટ્સથી મળેલી, અમુક માહિતી જે છે એ હ્યુમન સોર્સિસથી મળેલી. રવિકુમાર શર્મા નામનો એક વ્યક્તિ છે, એ ત્યાં નજીકમાં જે એક કોલોની છે એની અંદર રેન્ટેડ ભાડા ઉપર રહે છે અને એ વ્યક્તિ શંકાસ્પદ છે. તાત્કાલિક અમારી ટીમો એક્ટિવ થયેલી અને એ વ્યક્તિ જે રહેતો હતો એની રૂમ બંધ હતી, એટલે એની વિગતો કઢાવવામાં આવેલી અને એની વિગતો કઢાવી ત્યારે એના ફોન સ્વિચ ઓફ થઈ ગયેલા અને તાત્કાલિક ટીમોને રવાના કરેલી. ટેકનિકલ ઇનપુટથી માહિતી મળેલી કે બાય ટ્રેન એ વ્યક્તિ દિલ્હી તરફ જઈ રહ્યા છે અને એનું મૂળ વતન જે છે એ મુજફ્ફરપુર મુજફ્ફરપુર જિલ્લો બિહાર ત્યાંનું છે.
અહીંથી ટીમ એક્ટિવ કરેલી, અન્ય રાજ્યોની, બિહારની, હરિયાણાની, યુપીની પોલીસના સંપર્ક કરવામાં આવેલા, આરપીએફનો સંપર્ક કરવામાં આવેલો અને અમારી ટીમો રવાના થયેલી. અમારી જે ટીમ છે એને આ આરોપી રવિકુમાર શર્માની ધરપકડ ફરીદાબાદથી કરી લીધેલી છે અને ફરીદાબાદ ક્રાઇમ બ્રાન્ચ છે એણે ખૂબ સપોર્ટ કર્યો છે, આરપીએફે ખૂબ સપોર્ટ કર્યો છે અને અમારી ટીમ જે છે એને કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ વોરંટ લઈ અને પરત થઈ ગયેલ છે અને આરોપીને હસ્તગત કરી અને આગળની જે બધી કાર્યવાહી છે એ હવે કરનાર છીએ. આ જે
હત્યા હત્યાનું મુખ્ય કારણ શું?
આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી, જે પણ મુઝફ્ફરપુર જિલ્લો બિહારના છે અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલાં જ્યારે આ આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા. ત્યારબાદ એમને મિત્રતા થયેલી, મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા. ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા. શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કોસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે અને છેલ્લે જ્યારે આવી ત્યારે મહિલાને આ રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગળું દબાવી દીધેલું અને ગળું દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું. મૃત્યુ થયા બાદ એનું જે બાળક છે એ એના એક મિત્રને ત્યાં એ મૂકી આવેલા, બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો, જેની અંદર બોડી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સરવૈયાજીની, કામરેજ ડીવાયએસપી જે અમારા સરવૈયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ કરતી હતી અને ફરીદાબાદ ખાતેથી આરોપીને પકડી અને અમારી ટીમ અત્યારે પરત આવી રહી છે. એટલે મારી ટીમને પણ આ બાબતમાં ખૂબ અભિનંદન છે.
સાહેબ, જે મૃતક મહિલા છે તે પરિણીત હતી, અપરિણિત હતી, કઈ રીતનું હતું?
પરિણીત મહિલા હતી, એનું બે વર્ષનું બાળક છે અને એના પતિ છે, એના પતિથી અમુક સમયથી અલગ રહે છે અને રવિકુમાર શર્મા છે એની સાથે એ મહિલાના પ્રેમ સંબંધ હતા.
આજે રવિ શર્મા છે તે શું ધંધો કરતો હતો?
જ્યારે દિલ્હી કાજલ દેવી સાથે એમના સંપર્ક થયેલા ત્યારે એ હોટલમાં કામ કરતો હતો અને અહીંયા જે છે એક પ્રાઇવેટ ફેક્ટરીમાં કામ કરે છે. જે જગ્યાએ રહે છે ત્યાંથી લગભગ અડધો પોણો કિલોમીટર વિસ્તારમાં જ આ ફેક્ટરી આવેલી છે અને અન્ય પણ અમને ઘણા બધા અલગ અલગ પુરાવા મળેલા છે અને ખૂબ સાયન્ટિફિક પદ્ધતિથી એફએસએલની મદદ લઈ અને આ તપાસ કરવામાં આવશે અને આરોપીને કડકમાં કડક નામદાર કોર્ટ દ્વારા સજા થાય એ પ્રકારના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. અમારા ડીવાયએસપી દ્વારા આનું વિઝિટેશન થઈ અને સુપરવિઝન થઈ રહ્યું છે. એક પણ મુદ્દો તપાસનો બાકી ન રહી જાય એ પ્રકારની ખાસ તકેદારી રાખવામાં આવશે.
સાહેબ, બેગમાં બોડી નાખી, આટલી વજનદાર છે, અન્ય કોઈની મદદ લેવાઈ, કઈ રીતે ત્યાં પાંચસો મીટર દૂર લઈ ગયો?
ના, આરોપીને ત્યાંથી લઈને અમારી ટીમ રવાના થઈ ગઈ છે, એટલે આરોપીની ડિટેલ પૂછપરછ કરીશું. પણ પ્રાથમિક તબક્કે એવું જણાઈ આવતું નથી કે અન્ય કોઈ વ્યક્તિની મદદ આ ગુનાને અંજામ આપવામાં લીધેલી હોય એવું.
સાહેબ, કોઈ અન્ય જગ્યાએ ફેંકવાનો હતો, કોઈ જોઈ ગયું કંઈ?
ના, આ જગ્યાએ છે અને આ જગ્યામાં વ્યક્તિને ત્યાં લઈને આવતા હતા અને એવા અમને અમુક અગત્યના સાહેદો મળ્યા છે કે જેનું અમે તપાસની અંદર સામેલ રાખ્યા છે.
સાતમી નવેમ્બરથી છવ્વીસ નવેમ્બર સુધી જગ્યાએ ખાન યુનિવર્સિટી કોલેજ સ્કૂલ જેવી જગ્યા ઉપર વંદે માતરમનો કાર્યક્રમ મોદી સરકારના નેતૃત્વમાં થઈ રહ્યો છે. વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ થઈ રહ્યા છે. સરકારી કચેરીઓમાં પણ દસ થી સાડા દસ સુધીમાં પોતાની આ કાર્યક્રમ પોતાની સગવડ પ્રમાણે કરવામાં આવશે. કમોસમી વરસાદ મુદ્દે મુખ્યમંત્રી આજે સવારમાં મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે ખેડૂતોના હિત માટે ટેકાના ભાવથી ખરીદવાની જાણકારી આપી છે. નવ નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં એની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટર સુનિશ્ચિત થયા છે. કેન્દ્રની સરકાર કેન્દ્રની સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદીમાં વધારો કર્યો છે. સબ સેન્ટરો ખોલશે, ધારાધોરણ પ્રમાણે ખરીદી થશે. એકસો પચીસ મણ ખરીદીનો નિર્ણય કરેલો છે, ત્યારે આ ગયા વર્ષ કરતા ઘણો વધારે વધારો કર્યો છે, જેનાથી ખેડૂતોને ફાયદો થશે. ભારત સરકારના નિયમ પ્રમાણે પચીસ ટકા ઉત્પાદનના પ્રમાણે ખરીદીની જોગવાઈ છે. વધારે જથ્થો સપ્રમાણ ખરીદી શકાય તેના માટે ભાવ નક્કી થયો છે. કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે જ ખરીદી થશે.
આપણે સૌ જાણીએ છીએ કે રાષ્ટ્રગીત વંદે માતરમ એકસો પચાસ વર્ષની ઉજવણી ભારત સરકાર માનનીય પ્રજાવાત્સલ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરી રહી છે. સાતમી નવેમ્બર એટલે આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ એ આપણું ગૌરવ છે, એને દોઢસો વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર ભારત સરકાર માનનીય મોદીજીના નેતૃત્વમાં એક વિશિષ્ટ રીતે દેશભક્તિ સાથે દેશ સાથે જોડાવાના વિવિધ કાર્યક્રમો ભારત સરકાર ખાતે મૂળ રૂપમાં આપણું વંદે માતરમ ગીત ગવાય એ પ્રકારે ત્યાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વિધાનસભા પરિસર ખાતે જ્યાં રાજ્ય કક્ષાની ઉજવણી થશે. અલગ અલગ જિલ્લાઓમાં માનનીય મંત્રીશ્રીઓ જશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાઓ, પોલીસ વડાની કચેરી, કલેક્ટર કચેરી, નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમો યોજાવાના છે. સાતથી છવ્વીસ દરમિયાન અલગ અલગ જગ્યાએ ખાનગી યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટીઓ, કોલેજો, સ્કૂલો વંદે માતરમ મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરવાનું કાર્યક્રમ એ કદાચ પહેલીવાર આ પ્રકારે મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. આપણા માટે આનંદની વાત છે કે વંદે માતરમ દોઢસો વર્ષ અને એ પ્રકારે વિશિષ્ટ રીતે લોકોને જોડવાનું કામ સહકારી તમામ સંસ્થાઓ, સેવા સહકારી મંડળીઓમાં પણ આ પ્રકારે સાતમી તારીખે આ કાર્યક્રમ થવાનો છે. જિલ્લા કક્ષાની કચેરીઓમાં દસથી સાડા દસ સુધીમાં ગમે ત્યારે પોતપોતાની અનુકૂળતાએ એ કાર્યક્રમ થવાનો છે અને હું રાજ્યના તમામ લોકોને સરકાર વતી વિનંતી કરું છું કે આ આપણું ગાન છે. વંદે માતરમના દોઢસો વર્ષ થવા અને એમને સન્માન આપવાનું મૂળ રૂપમાં સમૂહગાન ખૂબ મોટું કામમાં આપણે સૌ સાથે જોડાઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ સૌ જાણો છો એ પ્રકારે આજ સવારમાં જ તેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકા.
ભારતના યુવાનોને વિદેશ નોકરી માટેની લાલચથી થાઇલેન્ડ લઈ જવામાં આવ્યા હતા. યુવાનોને સાયબર ગુલામી કરાવવામાં આવ્યા છે. ગુજરાતના તેર થી પંદર યુવાન યુવતીઓ આવી રીતે ફસાઈ હોવાનું સામે આવ્યું હતું. આ ગુનામાં એક વ્યક્તિ સંડોવાયેલા હતા. હિતેશ સોમૈયા ભારતના યુવક યુવતીઓને ટાસ્કથી ડરાવી ધમકાવી કામ કરાવતો હતો. હિતેશ સોમૈયાને ભારતના કર્મચારીને એકથી બે હજાર ડોલર મળતા હતા. આ પ્રવૃત્તિ મ્યાનમાર, કંબોડિયામાં આ ફ્રોડ વધુ ચાલી રહ્યું છે. આ સમગ્ર વિસ્તાર ગુનાઓનું મોટું હબ છે. ગુજરાતીઓને પરત લાવવા સરકાર કટિબદ્ધ છે. ગુજરાત અને દેશના યુવકોને તાલીમ આપી ફોન આપવામાં આવતા હતા અને અલગ અલગ સ્કીમોમાં યુનિટ બનાવવામાં આવતા હતા. યુવકના પાસપોર્ટ જમા કરી લેવામાં આવતા હતા અને સાયબર જણાવી દઈએ કે યુવકના પાસપોર્ટ જમા કરી લેવામાં આવતા હતા, ત્યારે સાયબર ક્રાઇમમાં ફેસબુક પ્લેટફોર્મથી અભ્યાસ કરી લાલચ આપી વિશ્વાસ કેળવતા હતા અને એઆઈ બેઝ વાતાવરણ ઊભું કરી પોર્ટલ બદલી ફ્રોડ આચરતા હતા. ગુજરાતમાં આ ક્રાઇમના છેડા બાબતે અત્યારે તપાસ ચાલી રહી છે.
गुजरात और पूरे भारत भर से जो युवक युवतियों को साइबर स्लेवरी के लिए कंबोडिया, थाईलैंड, म्यांमार, लाओस वगैरह जगहों पे लिया जाता है और ले जाया जाता है और वहां उनसे जबरन साइबर क्राइम कराए जाते हैं। ऐसे ही एक एजेंट को Gujarat cyber centre of excellence की टीम ने अरेस्ट किया है, जिसका नाम हितेश अर्जन भाई सोमैया है, जो पोरबंदर का रहने वाला है और फिलहाल वेरावल में रहता है। उसने अब तक बारह से ज्यादा गुजरात के लड़के लड़कियों को वहां भेजा था, काम पे रखा था और जो वापस आ गए हैं और अन्य स्टेट के तीन या चार हैं। तो इन सब का स्टेटमेंट स्टडी करते हुए हमारी यहाँ के पी आई रादड़िया और उनकी टीम ने टेक्निकल एनालिसिस करते हुए हितेश सोमैया को अरेस्ट किया है। ये लोग म्यांमार की म्यावाड़ी में के के पार्क में हैंडशॉन्ग ऑफिस को पूरा चलाते थे। उनको यहाँ से ले जाना, काम सौंपना और काम न करे तो उनका आ, उनको तकलीफ देना, ये सब जिम्मेदारी ये हितेश निभाता था। यहाँ तक कि जो भारत से लड़के लड़कियां जा रहे हैं उनका वीडियो इंटरव्यू तक करने का जिम्मा इसका था। ऐसे हितेश को अरेस्ट किया गया है।
अच्छा सर, ये पूरा क्राइम किस तरह किया जाता था और कितने लोग हैं अभी तक जो वहाँ गए और वहाँ किस तरह इनको रखा जाता था, कुछ सैलरी भी देते थे?
हाँ, ये काम काम यहाँ से ऑनलाइन ये युवक युवतियों को बोला जाता था कि डेटा एंट्री का या सामान्य टेक्नो टेक्निकल रिलेटेड वर्क होगा, ये बोल के उनको झांसे में लेके थाईलैंड लिया जा, ले जाया जाता था और थाईलैंड से मोई नदी क्रॉस करा के उनको क्या इलीगली म्यांमार में ले जाया जाता था और वहां फिर कंपनी उनको बाकायदा ट्रेनिंग देती थी और इनसे इन्वेस्टमेंट रिलेटेड फ्रॉड कराने का काम किया जाता था। ये जो काम करते थे उसकी सैलरी मिलती थी इनको और अगर काम न करें तो उनके साथ जबरदस्ती भी की जाती थी।
સર, નોકરી મેળવવા માટે આ લોકો જે કનેક્ટ.
વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર કીર્તન યાત્રામાં શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ, આજે પાંચ નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનમી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું અને સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ નગરમાં આ લંગરમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લેશે.
Khalsa Waheguru ji ਕੀ ફતેહ। સિદ્ધ બોલણ શુભ બચન, ધੰਨ નાનક ਤੇਰੀ ਵੱਡੀ ਕਮਾਈ। કલયુગના અવતાર, સિੱખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો સત્તાવનમો પવિત્ર પાવન પ્રકાશ ગુરુ શ્રી ગુરુ નાનક સાહેબના ચરણ સ્પર્શ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા શહેરમાં આજે ભવ્ય ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો અત્યારે સવારથી જ આજે પાંચમી નવેમ્બરે જોડાઈ ગયેલ છે અને એની અંદર વિવિધ જથ્થાઓ દ્વારા હરજસ કીર્તન ગુરવાણીનો રસપાન કરાવવામાં આવી રહેલો છે. ગુરુજીના ઇતિહાસ કથા રૂપે શ્રવણ કરાવવામાં આવી રહેલો છે. દસ વાગ્યાથી પંગતની અંદર, એક જ પંગતની અંદર કોઈ પણ ધર્મ, નાત જાતના ભેદભાવ વગર જે લંગર ગુરુ કા પ્રસાદ આપી માનવતાની સેવા થઈ રહેલ છે અને માનવતાના.
વડોદરા જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયાએ મતદાર યાદીના શુદ્ધિકરણ માટે જનતાને સહકાર આપવા વિનંતી કરી છે. તેમણે જણાવ્યું કે બૂથ લેવલ ઓફિસરો આગામી દિવસોમાં ઘેર ઘેર જઈને મતદાર યાદી સંબંધિત માહિતી ચકાસશે તથા એનરોલમેન્ટ ફોર્મ ભરાવશે. અને ધામેલિયાએ જણાવ્યું કે આ કામગીરી મતદાર યાદીની શુદ્ધતા જાળવવા તથા જણાવી દઈએ કે નવીન મતદારોને નોંધણી માટે તક આપવા હાથ ધરવામાં આવી છે. દરેક નાગરિકે પોતાના મતાધિકારને સુરક્ષિત રાખવા માટે બીએલઓને સંપૂર્ણ સહકાર આપવો જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે જો બે હજાર બે ની મતદાર યાદીમાં કોઈનું નામ હતું તો તેની હાલની યાદી સાથે મેચ કરવાનું રહેશે. જો કોઈ વ્યક્તિ સ્થળાંતર કરી હોય કે નવા મતદાર તરીકે નોંધવા ઈચ્છે તો તે ફોર્મ નંબર છ ભરી શકે છે. આ પ્રક્રિયા માત્ર મેન્યુઅલ નથી, પરંતુ ઓનલાઈન માધ્યમ દ્વારા પણ મતદારો પોતાનું નામ ઉમેરવા, સુધારવા અથવા કાઢવા માટે અરજી કરી શકે છે.
ધામેલિયા, કલેક્ટર વડોદરા, વડોદરાવાસીઓને અપીલ કરું છું કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી આપણે આજથી ચાલુ કરી છે. આજના દિવસથી લઈને આગામી એક મહિના સુધી બીએલઓ તમામ ઘરે જશે. તમામ ઘરે જઈને સૌથી પહેલાં તબક્કે એન્યુમરેશન ફોર્મ આપશે અને ત્યાર પછી એન્યુમરેશન ફોર્મની અંદર માહિતી ફિલઅપ કરીને આપણે પરત આપવાની છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની એક્સરસાઇઝ આપણે મતદાર યાદીના શુદ્ધિકરણ માટે, ત્રુટિ રહિત બને એ માટેની કવાયત છે. આમના માટે તમામ મતદારોએ, જે મતદારોનો અગાઉ સમાવેશ થયો હોય એમણે પણ મતદાર યાદીની અંદર પોતાનું નામ દાખલ કરવા માટે ઇન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા છે. એટલે આ કિસ્સાની અંદર જ્યારે પણ મતદાતાઓની પાસે આપણા બીએલઓઝ આવે ત્યારે આપણે એમને પૂરતો સહયોગ આપવા માટે વિનંતી છે. શરૂઆતના તબક્કે જ્યારે મતદાતાઓ આવે ત્યારે આપણે લિંકિંગ અથવા તો મેપિંગની પ્રક્રિયા પણ સમજાવશે. બે હજાર બેની મતદાર યાદી હોય એ મતદાર યાદીની સાથે આપણે આપણું નામ જો એમાં હોય તો એમની સાથે મેચિંગ કરવાનું છે અને જો મતદાર યાદીમાં નામ ન હોય તો આપણા રિલેટિવ્સનું નામ, આપણા સગા સંબંધીનું નામ જ્યાં મતદાર યાદીમાં હતું એમની સાથે આપણે લિંકિંગ કરવાનું છે. એટલે બંને પ્રક્રિયાઓ આપણે સમજવાની છે અને આપણે આ પ્રક્રિયા હાથ ધરવાની છે અને એમની વિગતો ઇન્યુમરેશન ફોર્મની અંદર દર્શાવવાની છે.
ખાસ કરીને આ ઇન્યુમરેશન ફોર્મનો ફેઝનો જે તબક્કો છે એ દરમિયાન આપણે કોઈ વધારાના ડોક્યુમેન્ટ્સ આપવાની આવશ્યકતા નથી. આપણે માત્ર લિંકિંગ અને મેપિંગની પ્રક્રિયામાં સહયોગ આપવાનો છે. સાથોસાથ આમની સાથે સાથે આપણે જે મતદાતાઓ એવા હોય કે જે એમના પોતાના મત વિસ્તારની અંદર અથવા તો ભાગની અંદર ક્યાંક એમનું માઇગ્રેશન થયેલું હોય, સ્થળાંતરિત થયેલા હોય, તો એ કિસ્સામાં પણ એ નવેસરથી પોતે સ્થળાંતરિત થવા માટે ફોર્મ નંબર આઠ ભરી શકશે. એવા મતદાતાઓ કે જેમનો મતદાર યાદીમાં સમાવેશ નથી થયો અથવા જેમની ઉંમર તાજેતરમાં જ અઢાર વર્ષથી ઉપરની થયેલી છે, એ મતદાતાઓ પણ ફોર્મ નંબર છ ભરી શકશે અને ફોર્મ એ આપણા બીએલઓઝને આપી શકશે. શરૂઆતના તબક્કે આપણે ઇન્યુમરેશન ફેઝની અંદર જે મતદાતાઓનું નામ આવેલું છે એમનો ડ્રાફ્ટ ઇલેક્ટરલ રોલ પ્રસિદ્ધ કરીશું. એમના પછી વાંધા સુનાવણીનો તબક્કો ચાલુ થશે, જે દરમિયાન ડોક્યુમેન્ટ્સનો અભાવ હોય અથવા તો ક્યાંય વેરિફિકેશનની આવશ્યકતા હોય ત્યાં વાંધા સુનાવણી દરેક આપણા ઈઆરઓઝ મારફતે હાથ ધરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયાઓ દરમિયાન આપણે ખાસ કરીને પૂરતી તકેદારી રાખવાની આવશ્યકતા છે, જેથી કરીને કોઈ લાયક મતદાર આમાંથી છૂટે નહીં, તમામ ગેરલાયક મતદારો આમાંથી આપણે બાકાત કરી શકીએ. આ મતદાર યાદીની સુધારણાનો વિશેષ ઉદ્દેશ એ છે કે આપણે કોઈ જગ્યાએ ડુપ્લિકેશન થયેલું હોય, કોઈ જગ્યાએ સ્થળાંતરણના કારણે મતદાતાઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થયેલા હોય, અથવા કોઈ ફોરેન નેશનલ્સ જે એમણે બીજા દેશની જો નાગરિકતા સ્વીકારી હોય અને હજુ એમનું નામ અહીંયા ચાલતું હોય, તો એ તમામનું શુદ્ધિકરણ આ આપણે આ પ્રક્રિયાના અંતે કરી શકીશું. એટલે તમામ મતદાતાઓ આ પ્રક્રિયાની અંદર સહભાગી થાય અને કોઈપણ અફવાઓથી દૂર રહે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે જે અધિકૃત કરેલા વ્યક્તિઓ હોય એમના મારફતે માહિતી આપવામાં આવે એ માહિતી આપણે સમજીએ અને એ મુજબની કાર્યવાહી કરીએ. આપ આ ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા ઓનલાઈન પણ હાથ ધરી શકશો, એટલે voters dot E C I dot G O V dot ઇનની site website પણ છે, એમના મારફતે પણ આ એક્સેસ કરી શકશો, એમના મારફતે પણ ઇન્યુમરેશન ફોર્મ ભરી શકશો. આપણે વિશેષ કરીને એવી પણ વ્યવસ્થા કરી છે કે કોઈ દિવ્યાંગો, વૃદ્ધજનો અને અન્ય વ્યક્તિઓ હોય કે જેમને સહાયની આવશ્યકતા હોય તો એમના માટે આપણે વોલ્યુન્ટિયર્સ પણ આ પ્રક્રિયામાં સાથે જોડાશે. હેલ્પ ડેસ્કની વ્યવસ્થા પણ છે, કંટ્રોલ રૂમની પણ આવશ્યક આપણે વ્યવસ્થા ઊભી કરેલી છે. કોઈ પ્રશ્ન હોય તો આપ એમાં ફોન કરીને માહિતી પણ મેળવી શકો છો. બીએલઓઝ આપને ગાઈડ કરશે, એટલે બીએલઓઝ આપણે જ્યારે ઘરે આવે ત્યારે એમને પૂરતો સહયોગ આપવા માટે વિનંતી છે. આપણી સમગ્ર મતદાર યાદી ત્રુટિ રહિત અને સંપૂર્ણ બને એ પ્રક્રિયાની અંદર આપ તમામ મતદાતાઓ સહયોગી થાવ એ માટેની અપેક્ષા હું આપની પાસેથી રાખું છું.
પોલીસે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે બોયરામાંથી સત્તર લાખ ત્રેવીસ હજારની કિંમતની દારૂની ત્રણ હજાર ત્રણસો અડતાલીસ બોટલો પકડી પાડી છે. સ્થળ પરથી પિયાગો રિક્ષા તેમજ મારુતિ સુઝુકી રિટ્ઝ કાર પણ કબજે કરી છે. પોલીસે દારૂ સહિત અઢાર લાખ તોતેર હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાણા રાણાભાઈ લાખાભાઈ ચાવડા, તેનો ભાઈ હીરા લાખાભાઈ ચાવડા તેમજ નિલેશ ઉર્ફે ભદો મહેશભાઈ કટારા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ ત્રણેય આરોપીઓ ફરાર છે. જૂનાગઢના રાજીવનગરનો આ બનાવ સામે આવ્યો છે.
તંત્રના ખોખો રમત સમાન જવાબોની રમતમાં દાબદર ગામના સ્મશાનનો રસ્તો બનશે કે નહીં એ ગામ લોકોના મનમાં મૂંઝવણ છે. ડાંગ જિલ્લામાં થોડા સમય અગાઉ આબ જણાવી દઈએ, ડાંગ જિલ્લામાં થોડા સમય અગાઉ આબ ફાટવા સમાન જે પ્રલયકારી વરસાદ ખાબક્યો હતો તેણે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થતા અનેક ગામોમાં વ્યાપક વિનાશની સ્થિતિ ઉદ્ભવી હતી. પૂરના આક્રમક પ્રવાહમાં મુખ્ય માર્ગો, પુલો અને કોઝવે સંપૂર્ણપણે નહિવત થયા હતા. રાજ્ય સરકાર દ્વારા તંત્રને યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવાના આદેશો આપવામાં આવ્યા, પરંતુ ખાપરી નદીના કાંઠે દાબદર ગામનો સ્મશાન ભૂમિ જવાનો માર્ગ આજે પણ તંત્રની ઘોર બેદરકારીનું જીવંત ઉદાહરણ બનીને ઊભો છે. આ માર્ગના સમારકામમાં બે મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા ગ્રામજનોમાં વહીવટી તંત્ર સામે ભારે આક્રોશ અને રોષ જોવા મળી રહ્યો છે. વિકાસના રાજમાં દુઃખદ બાબત કે માનવ જીવનના અંતિમ પડાવ સમાન સ્મશાન સુધી મૃતદેહને લઈ જવો એ દાબદર ગામના લોકો માટે અંતિમ યાતના સમાન બની ગયો છે. રસ્તો કોની હદમાં આવે છે જે બાબતે સરપંચ કહે વન વિભાગ હસ્તક અને વન વિભાગ કહે છે ગ્રામ પંચાયત હસ્તક. ગ્રામ પંચાયત અને વન વિભાગ એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. આ ખોખોની નીતિને કારણે સ્મશાન માર્ગનું સમારકામ અટકી ગયું છે. બંને વિભાગે પોતપોતાની ફાઇલ અને નિયમોના ચક્રોમાં અટવાયેલા છે. ત્યારે ડાંગ જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓએ આ મામલે વ્યક્તિગત રસ લઈ તાત્કાલિક ધોરણે સ્મશાનના માર્ગનું સમારકામ કરાવીને ગ્રામજનોને રાહત આપવી જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો ભરૂચના કબીરવડ ખાતે ફરવા આવેલા ચાર મિત્રોમાંથી એક યુવાનનું ડૂબી જવાથી મોત નીપજ્યું. સવારે છ વાગ્યે ચાર મિત્રોમાંથી બે મિત્ર નદીમાં નહાવા ગયા હતા. ચાર મિત્રો કબીરવડ ફરવા માટે ગયા હતા અને નેત્રંગ ગામના ઓગણીસ વર્ષીય આદર્શ વસાવાનું ડૂબી જવાથી મોત નીપજ્યું. ફાયરની ટીમ અને સ્થાનિક માછીમારો દ્વારા યુવાનને શોધવાની તજવીજ હાથ ધરાઈ છે. નિયમો અને શિસ્ત માટે જાણીતી બાલચડી સૈનિક સ્કૂલમાં વિવાદ સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ જ્યાં નિયમો અને કાયદા શીખે છે તે જગ્યા બાલાચડી સૈનિક સ્કૂલમાં ચાલી રહેલા રેગિંગનો એક વિડીયો વાયરલ થયો છે. જણાવી દઈએ, એક સિનિયર વિદ્યાર્થી જુનિયર વિદ્યાર્થીને માર મારતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે એક સિનિયર વિદ્યાર્થી દ્વારા પાંચ થી સાત જુનિયર વિદ્યાર્થીઓને સ્ટીલના દંડાથી માર મારવામાં આવી રહ્યો છે. વાયરલ વિડીયોના આધારે બે દિવસ પહેલા જામનગર જિલ્લા કલેક્ટરને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે શાળામાં સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીઓને માર મારવામાં આવી રહ્યો છે. હાલ સ્કૂલમાં ચાલતા રેગિંગના વિડીયો વાયરલ થયા પછી શાળા વહીવટીતંત્ર પર ઘણા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.
બીએસએફના ડાયરેક્ટર જનરલ દલજીત ચૌધરીએ ભુજના બીએસએફના પ્રાદેશિક મુખ્યાલય અને મુન્દ્રા રોડ ભુજની એકસો છોતેર બટાલિયનની મુલાકાત લીધી હતી અને એકસો છોતેર બટાલિયનના પરિસરમાં એકવીસ નવેમ્બરના રોજ યોજાનારી સરહદ સુરક્ષા દળના રાઇઝિંગ ડે પરેડની તૈયારીઓનો અભ્યાસ કર્યો હતો અને આ સંદર્ભમાં સરહદ સુરક્ષા દળના તમામ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને જરૂરી તમામ માર્ગદર્શિકા પણ જારી કરી હતી. આ પ્રસંગે સતીશ ખંડારે, Additional Director General, Western Command, Border Security Force, Chandigarh અને શ્રી અભિષેક પાઠક, Inspector General, Border Security Force, Frontier Headquarter, Gujarat હાજર હતા. આ પ્રસંગે દલજીત ચૌધરીએ આનંદ પટેલ આઈએએસ ડીએમ ભુજ અને વિકાસ સુંડા આઈપીએસ એસપી પશ્ચિમ કચ્છને ઓપરેશન સિંદૂર દરમિયાન સરહદ સુરક્ષા દળ સાથે તેમના પ્રશંસનીય યોગદાન અને પ્રશંસનીય સંકલન બદલ ડાયરેક્ટર જનરલના પ્રશંસા કાર્ડ અર્પણ કર્યા હતા. તો આ હતા આપણું ગુજરાતના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.